એક ઉપાશ્રયમાં એક ગુણવાન આચાર્ય ભગવંત પરિવાર સાથે રહેતા હતા. તે લોકોને ઉપદેશ આપતા હતા, શુદ્ધ આહાર આદિ વાપરતા હતા. એક વખત તેઓ ઉચ્ચ સ્વરે શિષ્યોને અભ્યાસ કરાવતા હતા. તે વખતે એક ગ્રંથનું રહસ્ય સમજાવતા તેમણે કહ્યું કે હે શિષ્યો, અમુક અમુક ઔષધિઓ ભેગા કરીને તેનું મિશ્રણ કરવાથી પાણીમાં મોટા મોટા માછલાઓ ઘણા બધા ઉત્પન્ન થાય છે. આ રહસ્ય ઉપાશ્રયની પાછળની ભીંત પાસે થઈને ચાલ્યા જતા એક માછીમારે સાંભળ્યું અને બુદ્ધિના બળથી તેણે તે બરાબર યાદ રાખી લીધું. તેણે તે ઔષધિઓ એકઠી કરી અને પાણીથી ભરેલા એક મોટા સરોવરમાં તે મિશ્રણ નાખ્યું, એટલે એમાં ઘણા મોટા માછલાઓ ઉત્પન્ન થયા. તે પ્રયોગ તેની જાણમાં આવવાથી તે બહુ આનંદિત થયો અને એ પ્રયોગ વડે તે આવી રીતે હંમેશા કરવા લાગ્યો. તેમજ માછલાઓ વેચાઈ વેચીને પોતાની આજીવિકા ચલાવવા લાગ્યો. આચાર્ય ભગવંતો તે સ્થળેથી બીજે વિહાર કરી ગયા. ઘણો વખત વીતી ગયા પછી પાછા વિહાર કરતા તે તે જ સ્થળે આવ્યા. તે આચાર્યને તે સ્થળે આવેલ જાણીને પેલો માછીમાર સોના મોહરોનો થાળ લઈને તેમની પાસે આવ્યો અને તેમની પાસે બેસીને પ્રાર્થના કરી, મહારાજ, આ ગ્રહણ કરો, મારા ઉપર આટલી અવશ્ય કૃપા કરો. આચાર્ય મહારાજે પૂછ્યું, તું કોણ છે અને આ ભેટ શેની છે? માછીમારે કહ્યું, ઘણા વર્ષો પહેલા જ્યારે આપ અત્રે બિરાજમાન હતા અને શિષ્યોને ભણાવતી વખતે આપે માછલા ઉત્પન્ન કરવાનું મિશ્રણ શિષ્યોને સમજાવ્યું હતું, તે મેં રસ્તે જતા સાંભળ્યું હતું. પ્રયોગ કરતા તે મિશ્રણની મને ખાતરી થઈ ગઈ હતી. મેં બીજા કોઈને તે શીખવ્યું નથી. મેં મહેનત વગર તેનું ઘણું ફળ મેળવ્યું છે. તેથી ભક્તિ વડે આપ મારા વિદ્યાગુરુ હોવાથી આ ભેટ લઈને આપની પાસે આવ્યો છું. આચાર્ય મહારાજે મનમાં વિચાર કર્યો કે આવું સાવધ્ય કાર્ય એમાં સહાય આપનારને મને ધિક્કાર છે. અને પછી બનાવટી હાસ્ય કરીને તેમણે તે માછીમારને કહ્યું, અમે નિર્ગ્રંથ સાધુ છીએ.
તેથી તારું ધન ગ્રહણ કરી શકીએ નહીં, પણ તું વિનયી અને કૃતજ્ઞ છે, તેથી વિશેષ મોટા માછલાઓ ઉત્પન્ન થાય એવું મિશ્રણ હું તને બતાવું છું. તે સાંભળીને તે બોલ્યો, બહુ મોટી મહેરબાની કરી, એમ કરીને મસ્તક નમાવ્યું. પછી જે ચૂર્ણ પાણીમાં નાખવાથી તરત જ સિંહની ઉત્પન્ન થાય એવું ચૂર્ણ આચાર્ય મહારાજે તેને દેખાડ્યું. વિશેષ હિંસાની વૃદ્ધિ ના થાય એવા આશયથી બુદ્ધિવંત ભગવંતો આવા પ્રકારની હિંસાને અટકાવવા માટે થઈને ક્યારેક નાની એવી વિરાધનાનો માર્ગ અંગીકાર કરે છે. સાવધ્ય અને આરંભનો અંત થાય એ જ મોટું કાર્ય છે. માછીમાર ખુશ થઈ ગયો. આચાર્યશ્રીએ મારી ભક્તિથી પરમ તુષ્ટિમાન થઈને મોટા માછલાઓ બનાવવાના ચૂર્ણની ઔષધિનો પ્રયોગ મને બતાવ્યો. એવા વિચારથી અત્યંત આનંદ પામતો તે માછીમાર પોતાને ઘેર ગયો અને આચાર્યશ્રીના કહેવા પ્રમાણે ઔષધિઓને ભેગી કરી. પછી સરોવરના પાણીમાં તે ચૂર્ણ નાખ્યું. જેવું પાણીમાં ચૂર્ણ નાખ્યું અને તરત જ તેમાંથી સિંહ ઉત્પન્ન થયો અને તેણે તે માછીમારને મારી નાખ્યો. એટલે એનાથી થતી સાવધ્ય આરંભની વૃદ્ધિ બંધ થઈ ગઈ. આ કારણેથી જ પાપકારી ગુપ્ત રહસ્ય મોટેથી ઉચ્ચાર કરવાની શાસ્ત્રોમાં મનાઈ કરવામાં આવેલી છે. ગમે તેવી ગુપ્ત વાત પણ ચાર કાને જતાં પ્રગટ થઈ જવાનો ભય રહે છે. ભીતને પણ કાન હોય છે એમ કહેવાય છે. માટે ક્યારેય રહસ્યમય વાતો, રહસ્યમય જ્ઞાન એ કદી પણ અપાત્રને ના આપવું જોઈએ.